jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ shakambhari navratri વિશે. જો તમે અમારા વિડીયો પર પહેલી વાર આવ્યા હોય તો ચોક્કસ અમારા વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. દર્શક મિત્રો, આજનો જે વિડીયો જે છે બહુ જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી આપવા માટેનો આ વિડીયો બનાવેલો છે. મિત્રો, આપણને ખાસ કરીને નવરાત્રિની જ્યારે વાત કરવામાં આવે ત્યારે આપણા મોઢેથી હંમેશા આસો મહિનામાં જે નવરાત્રિ આવે એની વાત આપણે સાંભળી હોય છે. ચૈત્ર મહિનામાં પણ નવરાત્રિની આપણને ખબર હોય છે કે ચૈત્રી મહિનામાં પણ માતાજીના નવરાત્રિ આવે છે. અષાઢી નવરાત્રિ પણ આવે છે, માઘ મહિનામાં પણ નવરાત્રિ હોય છે. ચાર નવરાત્રિનું વિશેષ મહત્વ હોય છે. પણ હું જે આજે વાત કરીશ આ નવરાત્રિનું નામ છે shakambhari navratri. આમ નવરાત્રિનો નિયમ એવો હોય કે એકમથી માંડીને નવમી તિથિ સુધી માતાજીની આરાધના કરવામાં આવે છે, જેને નવરાત્રિ કહેવામાં આવે છે. ચારે ચાર વર્ષની ચારે ચાર જે નવરાત્રિ જે છે, માઘ મહિનાની, અષાઢી, ચૈત્રી નવરાત્રિ અથવા આસો મહિનાની ચારે ચાર નવરાત્રિમાં એકમથી માંડીને નોમ સુધીનું એનું મહત્વ હોય છે. પરંતુ જે પોષ મહિનામાં પણ એક નવરાત્રિ આવે છે, જેને shakambhari navratri કહેવામાં આવે છે. અને આ નવરાત્રિની શરૂઆત એકમથી નહીં, પણ આ નવરાત્રિની શરૂઆત અષ્ટમી એટલે કે આઠમ તિથિથી પ્રારંભ થાય છે અને પૂનમ સુધી આ નવરાત્રિ ચાલે છે. મતલબ અષ્ટમીથી પ્રારંભ અને પૂર્ણિમા પર્યંતમ પૂનમ સુધી આ નવરાત્રિ હોય છે, જેને shakambhari navratri કહેવામાં આવે છે. મિત્રો, આ નવરાત્રિમાં આપણે શું કરવું જોઈએ, આ નવરાત્રિનું મહત્વ શું છે શાસ્ત્રમાં, આ નવરાત્રિનું વ્રત, ઉપવાસ, જપ કરવાથી શું લાભ થાય છે, બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં આપીશ. પરંતુ પહેલા આ નવરાત્રિની આપણે કથા સાંભળીએ. મિત્રો, એક વખત પૃથ્વી ઉપર જ્યારે અનલાસુર નામનો એક રાક્ષસ દ્વારા મનુષ્યને જ્યારે સંકટ લાવવામાં આવ્યું હતું, જલનું સંકટ અને અન્નનું સંકટ, પાણી અને અન્ન બંનેનું સંકટ લાવવામાં આવ્યું અને ત્યારે ઘણા બધા મનુષ્યો ભૂખ અને તરસથી એ દેવીની આરાધના કરવા લાગ્યા. ઋષિ મુનિઓ ભગવાનને, દેવીને પ્રાર્થના કરે કે હે જગદંબા, હે રાજરાજેશ્વરી માં ભગવતી, આ રાક્ષસનો અંત કરો અને પૃથ્વીવાસીને અન્ન અને જલ આપો, નહીં તો સૃષ્ટિ અન્ન અને જલ વગર કેવી રીતે જીવી શકશે, મનુષ્ય કઈ રીતે જીવી શકશે? ત્યારે ઋષિઓ દ્વારા દેવીની આરાધના કરવામાં આવી અને દેવીએ, એવું કહેવાય છે કે અષ્ટમીના દિવસે શાકંભરી નવરાત્રિમાં અષ્ટમીના દિવસે દેવીનું પ્રાગટ્ય બતાવેલું છે અને એ દેવીએ સંકટ લાવનાર અનલાસુર નામના રાક્ષસનો સંહાર કર્યો છે અને પોતાની આંખમાંથી અશ્રુની ધારા થઈ છે અને અશ્રુ પડવાથી જે જલ આવવાથી જે જલનું સંકટ હતું દૂર થયું અને ત્યાંથી એ પાણી દ્વારા શાકભાજીથી માંડીને ખેડૂતોના ખેતરમાં પાક સારો વધ્યો અને અન્ન અને જલનું સંકટ આ દેવીએ દૂર કર્યું છે. જેથી ઋષિમુનિઓ અને દેવતાઓ બધા ભેગા થઈને આ દેવીની આરાધના કરવામાં આવે છે, જેને shakambhari navratri કહેવામાં આવે છે, જેને અષ્ટમીથી પ્રારંભ અને પૂનમ સુધી કરવામાં આવે છે. આ નવરાત્રિનું વિશેષ મહત્વ ચંડીપાઠના ગ્રંથમાં પણ લખ્યું છે કે શાકંભરી નીલવર્ણા નીલોત્પલ વિલોચના ગંભીર નાભી શ્રીવલ્લી ભૂષિતા તનુસુંદરી. માતાજીનું સ્વરૂપનું વર્ણન અહીંયા કરેલું છે કે માતાજીનો શરીરનો રંગ શ્વેત, અહીંયા નીલવર્ણ બતાવેલું છે અને માતાજીની આંખો પણ નીલકમલ સમાન ગણવામાં આવે છે. કમલ ઉપર મા ભગવતીનો નિવાસ છે અને એક હાથમાં કમલ અને બીજા હાથની અંદર માતાજીએ શાકભાજી, જે શાકભાજી હોય, જે આપણે ખાતા હોઈએ શાકભાજી માતાજીએ ધારણ કરેલી છે. શ્લોકમાં લખ્યું છે શાકંભરી સુવંધ્યાયન જપન સંપૂજ્ય નામતઃ. એવું કહેવાય છે કે મા ભગવતીનું ધ્યાન અથવા જપ અથવા પૂજન કરવાથી અક્ષય મશ્નુતે શીઘ્રમ મનપાના મૃતમ ફલા. જે વ્યક્તિ માની આરાધના કરે છે અને જીવનમાં અન્ન અને જલના સંકટોમાંથી મા ભગવતી મુક્તિ પ્રદાન કરે છે, સાથે સાથે મનોકામના સિદ્ધ કરે છે. એવું કહેવાય છે કે આ અષ્ટમીથી માંડીને પૂનમ સુધી ખાસ કરીને જે ખેડૂત વર્ગ હોય એ લોકો દેવીની આરાધના કરે છે તો એમના ખેતરમાં સારો પાકમાં ભગવતી પ્રદાન કરે છે. એવું કહેવાય છે કે આ દેવીની આરાધના કરવી હોય તો રોજે રોજ માતાજીને લીલું શાક માતાજીને સ્વરૂપની સામે મૂકવાનું હોય છે. તમારા ઘરમાં કોઈ મા ભગવતીની સ્વરૂપ મૂર્તિ હોય તો એનું બને ત્યાં સુધી રોજ નિત્ય અષ્ટમીથી માંડી પૂનમ સુધી એનું પૂજન કરવું અને માતાજીની જમણી બાજુ અને ડાબી બાજુમાં એક એક દીવો કરવો. આડી વાટના દીવા કરવાના. દેવ્યા દક્ષિણે ઘૃતમ, માતાજીના જમણા હાથ ઉપર ઘીનો દીવો, ડાબા હાથ ઉપર તેલનો દીવો કરવાનો અને આઠમથી માંડીને પૂનમ સુધી માતાજીનો ઉપવાસ કરી અને દેવીના મંત્ર જપ કરી શકાય. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચે માતાજીનો નવાના મંત્રનો જપ કરવાથી દેવીની કૃપા મળે છે, બાળકોને વિદ્યા મળે છે, વ્યવસાયમાં સારી તરક્કી જોવા મળે છે. ખેડૂત ભાઈઓ ખાસ કરીને આ દેવીની ઉપાસના કરે છે તો એમને સારો પાક મળે છે. બીજું, માતાજીને જો તમારે આઠમથી માંડી અને પૂનમ સુધી જો પ્રસાદ અર્પણ કરવો હોય તો દેવી ભાગવતમાં એનું પણ પ્રમાણ આપેલું છે કે જ્યારે અષ્ટમીના દિવસે shakambhari navratriની શરૂઆત થાય છે ત્યારે આઠમના દિવસે માતાજીને ટોપરાની વાનગી, ટોપરું જેમ કે નારિયેલ હોય તો નારિયેલ પ્રસાદમાં અર્પણ કરી શકાય અથવા ટોપરા પર માતાજીને અર્પણ કરી શકાય. નોમના દિવસે માતાજીને અક્ષત કહેતા ચોખાનું કોઈ નૈવેદ્ય બનાવીને માને અર્પણ કરવાનું. દસમી તિથિના દિવસે કાળા તલની કોઈ વાનગી બનાવીને દેવીને અર્પણ કરવાની છે. એકાદશી પોષ મહિનામાં પોષ સુદ અગિયારસના દિવસે માતાજીને દહીંમાં ખાંડ નાખીને માને જમાડવાના છે. બારસના દિવસે માતાજીને ચેવડાનો પ્રસાદ દેવીને અર્પણ કરવાનો છે. દ્વાદશીના દિવસે, તેરસના દિવસે માતાજીને આપણે ચણા, ગોળ અને જે ચડાવે છે ગુડ, ગુડ કહેતા ગોળ અને ચણા, ગોળ અને ચણા માતાજીને અર્પણ કરવાના છે. ચતુર્દશી ચૌદસના દિવસે માતાજીને જવમાંથી બનાવીને કોઈ વાનગી એ માતાજીને અર્પણ કરી શકાય. અને પૂનમના દિવસે માતાજીને ખીરનો પ્રસાદ અર્પણ કરવાનો છે. આ રીતે માતાજીને એકમથી માંડીને પૂનમ સુધી માતાજીને ભોજન કરાવવાનો હોય છે. shakambhari navratri દરમિયાન બને ત્યાં સુધી અક્રોધનાહ શૌચપરાહ સતતમ બ્રહ્મચારીભી, ક્રોધ ન કરવો, અસત્યનું આચરણ ન કરવું, શુદ્ધ હૃદયના ભાવથી માની આરાધના કરવાની. બીજું, આ shakambhari navratri જ્યારે ચાલુ થાય ત્યારે એક હું તમને શ્લોક કહું છું. જો આ શ્લોક ને તમે વિશેષ જેટલા મંત્ર જાપ કરો છો તો એનાથી મોટા ફાયદા થાય છે. મિત્રો, ઘણા લોકોને એવું હોય છે કે મેં કોઈ જગ્યાએ પર બાધા રાખી હશે અને મેં બાધા ભૂલી ગયા હોય છે. ઘણી વખત આપણે બાધા પૂરી નથી કરી શકતા હોતા, તો ઘણી વખત આપણે દેવદોષ આપણને જોવા મળતો હોય છે. તો જે કંઈ જાણતા કે અજાણતા બાધા રખાઈ હોય, પૂરી થઈ હોય, કોઈ પણ દેવીની અથવા દેવીની હોય, જો એ પૂરી ના થઈ હોય તો આ શ્લોક બોલીશ તો એનાથી તમારી બાધાઓમાંથી, દોષમાંથી મુક્તિ મળે છે. બીજું, આ શ્લોકથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે, પૈસે ટકે સુખી થવાય છે. અને આ શ્લોકથી મનુષ્યની અત્ર તત્ર સર્વત્ર બધી બાજુથી એની પ્રગતિ થાય છે. એક શ્લોકથી અનેક લાભ. અને એ શ્લોક આ રહ્યો છે: સર્વા બાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિતઃ મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. શાસ્ત્ર એવું કહે છે કે આ શ્લોક એવો છે કે જેની પર કોઈ શંકા કુશંકા રાખવાની જરૂર નહીં. ભવિષ્યતિ ન સંશય, શંકા નથી રાખવાની, કેમ કે રિઝલ્ટ આપે છે આ શ્લોક. સર્વા બાધા વિનિર્મુક્તો, બધી જે બાધાઓ હોય વિનિર્મુક્તો, બધી બાધાઓમાંથી મુક્તિ આપે. ધન ધાન્ય પૈસે ટકે સુખી કરે, ધન ધાન્ય સુતાન્વિતા, પાછું સંતાન સુખ અને સંતાનથી લાભ પણ થતો હોય છે. મનુષ્યવત પ્રસાદેન, મનુષ્યને માં ભગવતી પ્રસાદ સ્વરૂપે આશીર્વાદ આપે છે, એમાં કોઈ જાતનો સંશય રાખવાની જરૂર નથી. મનુષ્યવત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય, આવું આ શ્લોકમાં લખેલું છે. તો દર્શક મિત્રો, સરસ મજાનો આ શ્લોક સર્વાબાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિત મનુષ્યવત પ્રસાદેન ભવિષ્યતે સંશય. આ શ્લોક નવરાત્રી દરમિયાન ચોક્કસ રોજે રોજ એક માલા કરજો અને એનાથી માં ભગવતી શાકંભરી દેવી, જે આદ્ય શક્તિનું સ્વરૂપ છે, જે તમારી મનોકામના સિદ્ધ કરે છે. કેમ કે નવરાત્રિમાં કરેલી ઉપાય અને જપ વિશેષ ફલ આપનાર બને છે. આવી જાણકારી હંમેશા મારી યુટ્યુબ ચેનલ ઉપર હું આપતો રહીશ, પરંતુ મારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો અને જ્યોતિષને લઈને કોઈ પણ માર્ગદર્શન જોતું હોય તો અમારા કાર્યાલયનો સંપર્ક સાધજો. એપોઇન્ટમેન્ટ લઈને આપ મળી શકો છો. મને આપી દો હવે રજા. jay bhagwan. jay bhagwan.